અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વીડિયો જોઈ શકો સૌથી પહેલા.
આજ રોજ નડિયાદની અંદર વોર્ડ નંબર દસમાં આવેલ જળદર્શન એપાર્ટમેન્ટમાં નગરપાલિકા દ્વારા પાંચેક વર્ષ પહેલા રોડ બનાવવામાં આવેલો હતો, આરસીસી રોડ હતો, જેનો ઉપયોગ ફક્ત ને ફક્ત ફ્લેટના સ્થાનિક લોકો જ માટે હતો, જાહેર જનતા માટે નહોતો. કોઈ કારણોસર પાછળ બનતા મકાનો માટે જે ગેટ હંમેશા બંધ રહેતો હતો, એ ગેટ ખોલીને પાછળ બનતા મકાનોના લાભ ખાતર આજે આરસીસી રોડ તોડી દેવામાં આવ્યો છે. શા કારણે આરસીસી રોડ તોડવામાં આવ્યો? ચીફ ઓફિસર સાહેબનો અમારી ઓફિસથી સંપર્ક કરતા યોગ્ય પ્રત્યુત્તર મળેલ નથી. હવે અમે લોકોએ અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર એડમિનિસ્ટ્રેટિવ ઓફિસને તાત્કાલિક જાણ કરી, પણ ત્યાં સુધી આ રસ્તો આ લોકોએ અડધો તો તોડી નાખ્યો છે. વધુમાં હું સોશિયલ મીડિયા ઉપર આજે ફોટા અપલોડ કરું છું કે ફોટામાં જોવાથી એવું ખબર પડે છે કે રોડને કશું જ થયું નથી, છતાંય આ રોડ તોડી અને ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે. પોતાના માનીતા કોન્ટ્રાક્ટરને આપવા માટે સામાન્ય પાણીની પાઇપલાઇન પણ ખોદવાની હોય ને તો સાઈડ ઉપર ખોદે છે. જે રોડો આરસીસી તૂટ્યા છે એ રોડો બનાવવા નાના કુમના સિવિલથી નહેર સુધીનો રોડ પણ દસ વર્ષ થઈ ગયો, તો એ રોડ કેમ નથી બનાવતા તમે લોકો? માત્ર ને માત્ર માત્ર ને માત્ર આવડત નહીં હોવાના કારણે નડિયાદની પ્રજા બધું ભોગવી રહી છે, જેનો હું વિરોધ કરું છું.